આપ સૌને ભાવનગર સિહોરના કવિ વિજયરાજ સિહોરીના નમસ્કાર. પવિત્ર શ્રાવણ માસે મહાદેવ શિવનું એક ગીત, શીર્ષક છે સતીનો સંતાપ. સામાન્ય રીતે દરેક સ્ત્રીઓને એક ફરિયાદ કાયમ હોય છે કે તમે ભોળા બહુ, બધા તમને છેતરી જ જાય. આ આજકાલની વાત નથી, પરાપૂર્વથી ચાલ્યું આવે છે. સતીની પણ શિવ સામે આ જ ફરિયાદ છે. રજૂ કરું છું સતીનો સંતાપ. મારા ભોળા ભોળા ભોળિયા નાથ, કહું એક વાત, કાંક તમે પાકા બનો. સતી કહે છે કે તમે હોશિયાર બનો, તમે એટલા બધા ભોળા છો કે બધા તમને છેતરી જાય છે, તમે કંઈક પાકા બનો. મારા ભોળા ભોળા ભોળિયા નાથ, કહું એક વાત, કાંક તમે પાકા બનો. મારા મનમાં છે મોટો સંતાપ, કહું એક વાત, કાંક તમે પાકા બનો. હવે શિવે ક્યાં ભોળપણ કર્યું એના એક પછી એક ઉદાહરણ આપે છે સતી. પેલા ભસ્માસુર નામના અસુરે વરદાન એક માગી લીધું. ભોળાનાથ તમે ભોળપણું કીધું, વરદાન એને આપી દીધું. પછી દાનવે હો, પછી દાનવે તમારી પૂંઠ પકડી ને જીવ મારો ઊંચો રાખ્યો. પાડ વિષ્ણુનો માનો ભગવાન એ અસુરને બાળી નાખ્યો. હવે કરશો ના આવી પંચાત, કહું એક વાત, કાંક તમે પાકા બનો. મારા મનમાં છે મોટો સંતાપ, કહું એક વાત, કાંક તમે પાકા બનો. મારા ભોળા ભોળા ભોળિયા નાથ, કહું એક વાત, કાંક તમે પાકા બનો.
ત્યાર પછી બીજો પ્રસંગ, એની પણ સતી યાદ અપાવે છે. દેવ દાનવોએ રત્નાકર ડોળીને રત્નોનો ખોળ્યો ભંડાર. કોઈ ઐરાવત હાથી લઈ જાય, કોઈ શંખ ચક્ર લઈને મલકાય. કોઈ લઈને હો, કોઈ લઈને રે જાય કામધેનુ મહાદેવ, કોઈ લક્ષ્મી લઈ જાય. ઝેર નીકળે ને સૌ ભાગી જાય, નાથ ભોળવીને તમને એ પાય. ફરી કરશો ના ગળે નીલી ભાત, કહું એક વાત, કાંક તમે પાકા બનો. મારા મનમાં છે મોટો સંતાપ, કહું એક વાત, કાંક તમે પાકા બનો. મારા ભોળા ભોળા ભોળિયા નાથ, કહું એક વાત, કાંક તમે પાકા બનો. અને ત્રીજો પ્રસંગ જે સતીને બહુ ખટક્યો હતો. પેલી ભીલડીએ કામણ કીધા ને તમે જોગ બોગ છોડી દીધા. પેલી ભીલડીએ કામણ કીધા ને તમે જોગ બોગ છોડી દીધા. મને ગોરી ગૌરીને તર છોડીને કેટલા નિશાસા લીધા. કામદેવને હો, કામદેવને ભસમ કરનારાને ભીલડીએ મંતર માર્યા. મારી હાંસી કરે છે ચૌદ લોક, શિવ શિવ અમે તમથી હાર્યા. મને બાળો ના તમે દિવસ રાત, કહું એક વાત, કાંક તમે પાકા બનો. વિજયરાજ કવિ કહે ઉમા માત, મનની કહે વાત, કાંક તમે પાકા બનો. મારા ભોળા ભોળા ભોળિયા નાથ, કહું એક વાત, કાંક તમે પાકા બનો. પ્રેમ સમત્વમ કરુણા ભક્તિ લઈ શિવશંકર કે પાંચ રૂપ ચિન્મય. મહાદેવ હર.